હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. મિત્રો, આજે આપણે રાહુ અને કેતુ ગ્રહ વિશે વાત કરવાના છીએ અને તેના વિશે મહત્ત્વની વાતો જાણવાના છીએ. નવ ગ્રહો માનવ જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. બે અશુભ ગ્રહો રાહુ અને કેતુ છે. તેને સૌથી અશુભ પરિણામ આપનારા માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે રાહુ અને કેતુ વાસ્તવમાં કોણ છે? જો આપણે ધાર્મિક માન્યતાઓ અનુસાર જોવા જઈએ તો રાહુ અને કેતુને ગ્રહણનું મુખ્ય કારણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે રાહુ અને કેતુ સૂર્ય અને ચંદ્રનું ગ્રહણ કરે છે, આને કારણે ગ્રહણ થાય છે. આવી સ્થિતિમાં એ જાણવું જરૂરી છે કે રાહુ અને કેતુ કોણ છે અને તેની ઉત્પત્તિ કેવી રીતે થઈ. ગ્રહણ પહેલાંનો સમય સૂતકકાળ ગણાય છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય પર પ્રતિબંધ છે. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ પહેલાંના સૂતકનો સમય પણ અલગ અલગ હોય છે. જ્યારે સૂર્યગ્રહણ વખતે સૂતક 12 કલાક વહેલા શરૂ થાય છે, તો બીજી તરફ ચંદ્રગ્રહણના દિવસે સૂતક 9 કલાક વહેલા શરૂ થાય છે. સૂતકનો સમય અશુભ માનવામાં આવે છે, જેમાં કોઈ પણ શુભ કાર્ય વર્જિત હોય છે, એટલે કે કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. હવે આપણે જાણીશું કે રાહુ અને કેતુ કોણ છે. રાહુ અને કેતુ છાયા ગ્રહો છે. શાસ્ત્રોમાં રાહુને સાપનું માથું અને કેતુને તેની પૂંછડી તરીકે વર્ણવવામાં આવી છે. આ ગ્રહોને કારણે પિતૃદોષ, કાલસર્પ દોષ, ગુરુચંડાલ યોગ, અંગારક યોગ, ગ્રહણ યોગ અને કપાત યોગ જેવા જોખમી યોગો રચાય છે. ધાર્મિક શાસ્ત્રોમાં રાહુ અને કેતુ ગ્રહોને સાપ જેવા માનવામાં આવ્યા છે. કુંડળીમાં અશુભ સ્થાનમાં તેમની હાજરીને કારણે કાલસર્પદોષ થાય છે. જ્યારે રાહુ અને કેતુ સૂર્ય અને ચંદ્રની સાથે બેસે છે, ત્યારે ગ્રહણ યોગ બને છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે રાહુ અને કેતુની ઉત્પત્તિ કેવી રીતે થઈ. એક દંતકથા છે. દંતકથા અનુસાર જ્યારે સમુદ્ર મંથન દરમિયાન અમૃત બહાર આવ્યું, ત્યારે દેવો અને દાનવો વચ્ચે વિવાદ થયો. પછી આ વિવાદનો અંત લાવવા માટે ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું અને બધાને એક એક કરી અને અમૃત આપવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો.
બધાએ તેમનો પ્રસ્તાવ સ્વીકારી લીધો. સૌ પ્રથમ દેવતાઓને અમૃત અર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે સ્વરાભાનુ નામનો રાક્ષસ દેવતાઓનું રૂપ લઈ અને તેમની વચ્ચે બેસી ગયો. જ્યારે સૂર્ય ભગવાન અને ચંદ્ર ભગવાનને તેના રહસ્યની જાણ થઈ, તો તેઓએ મોહિની સ્વરૂપે ત્યાં હાજર ભગવાન વિષ્ણુને સમગ્ર સત્ય કહ્યું. ભગવાન વિષ્ણુએ ક્રોધિત થઈ અને સુદર્શન ચક્રથી તેમનું માથું કાપી નાખ્યું, પણ પછી તેમણે થોડું અમૃત ગ્રહણ કરી લીધું હતું, તેથી તેનું મૃત્યુ થયું નહીં અને તેનું માથું અને ધડ અલગ થઈ ગયા અને અમર થઈ ગયા. પાછળથી મસ્તક છે એ રાહુ નામનો ગ્રહ બન્યો અને ધડ કેતુ ગ્રહ તરીકે ઓળખાવા લાગ્યા, કારણ કે સૂર્ય અને ચંદ્ર ભગવાન સામે અસુરનું રાજ જાહેર કર્યું હતું. તેના કારણે રાહુ અને કેતુ સમયાંતરે સૂર્ય અને ચંદ્રને ગ્રાસ કરે છે, જેના કારણે ગ્રહણ થાય છે. જો રાહુ અને કેતુ કુંડળીમાં દોષયુક્ત હોય તો જીવન તદ્દન ચિંતાયુક્ત બની જાય છે. એક પછી એક મુશ્કેલીઓ શરૂ જ રહે છે. ક્યારેક નિષ્ફળતા તો ક્યારેક બીમારી, ક્યારેક તમારા પોતાના વ્યક્તિઓથી અંતર તો ક્યારેક માનસિક તણાવ. એટલે જ જ્યારે પણ આ બંને ગ્રહો ખરાબ હોય ત્યારે જાતકોએ જીવનમાં જુદી જુદી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો આ લેખમાં આપણે રાહુ અને કેતુના લક્ષણો અને તેમનાથી બચવાના ઉપાયો વિશે વાત કરી રહ્યા છીએ, જેથી તમે સમયસર રાહુ અને કેતુ દોષના ઉપાયો જાણી શકો છો અને તેનાથી બચવાના ઉપાય પણ કરી શકો છો, જેથી તમે આવનારા સમયમાંથી રાહત મેળવી અને આ સરળ ઉપાય દ્વારા તમારા જીવનની સમસ્યાનો નિકાલ કરી શકો છો. તો આવો આજે આપણે રાહુ અને કેતુ દોષ અને તેના નિવારણ અંગે વાત કરીએ. જ્યોતિષમાં રાહુ અને કેતુને રહસ્યમય ગ્રહો તરીકે વર્ણવવામાં આવ્યા છે. જો તે કુંડળીમાં ખોટી જગ્યાએ હોય તો તે વ્યક્તિને મૃત્યુ જેવી પીડા આપે છે. બીજી તરફ તે દુષ્ટ ગ્રહો જેના પર તેઓ પ્રસન્ન થાય છે તેને જમીનથી આકાશમાં લઈ જાય છે. એટલે કે આ ગ્રહો જો કોઈ કુંડળીમાં કોઈ શુભ સ્થાનમાં હોય ત્યારે તે શુભ અને રાજયોગ રચાય છે.
જ્યોતિષશાસ્ત્ર મુજબ રાહુ ખરાબ હોય તો જાતકને માનસિક તણાવની સમસ્યા રહે છે. આ ઉપરાંત આર્થિક નુકસાન, નબળી યાદશક્તિ, વસ્તુઓ ગુમાવવી, ગુસ્સો આવવો, વાણીમાં કટુતા, ભય અને શત્રુઓમાં વધારો, મૃત સાપ કે ગરોળી દેખાવી, મૃત પક્ષીઓનું દેખાવું, નખ પોતાની જાતે તૂટી જવા, ઘરના પાલતુ પ્રાણીનું ખોવાઈ જવું અથવા તો તેમનું મૃત્યુ થવું, બેજવાબદાર અને બેદરકાર હોવું જેવી સમસ્યાઓ સંબંધિત છે. આ ઉપરાંત વાહન અકસ્માતો, કોર્ટ કચેરીની સમસ્યાઓ, પોતાના વિશે ઘણી ગેરસમજણો અને પોતાના વ્યક્તિઓ સાથે સમન્વયનો અભાવ જેવી સમસ્યાઓ પણ રહે છે. અને મિત્રો, જો તમારો કેતુ ખરાબ હોય તો કેવી સમસ્યા આવે છે એ વિશે પણ આપણે હવે વાત કરીશું. જ્યોતિષશાસ્ત્ર મુજબ જાતકની કુંડળીમાં જ્યારે કેતુ દોષ હોય ત્યારે પહેલાં જ આવા લક્ષણો દેખાવા લાગે છે. જેમ કે તેના માથાના વાળ ખરવા લાગે છે, શરીરની નસોમાં નબળાઈ આવે છે, પથરી સંબંધિત સમસ્યા રહે છે, સાંધાના દુખાવા અને ત્વચાના રોગની આશંકામાં પણ વધારો થાય છે. આ ઉપરાંત કાનમાં સમસ્યાને કારણે સાંભળવાની ક્ષમતા ઓછી થાય છે, ઘણીવાર ઉધરસ આવે છે, બાળકોની ઉત્પત્તિમાં પણ અવરોધ આવે છે, તેમજ પેશાબને લગતી બીમારી ઉપરાંત કરોડરજ્જુમાં પણ સમસ્યા થઈ શકે છે. મિત્રો, રાહુ અને કેતુ આપણી કુંડળીમાં હોય, જો એ અશુભ સ્થાન પર હોય તો આપણને ઘણા નુકસાન થાય છે. તો આ નુકસાનથી બચવા માટેના બચાવના ઉપાયો આપણે જાણીશું. રાહુ દોષથી બચવા માટેના ઉપાય. રાહુ દોષથી બચવા માટે તમારે દુર્ગા ચાલીસા, હનુમાન ચાલીસા કે બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. શુક્રવારના દિવસે ગોમેદ નંગ ધારણ કરવો જોઈએ. આ ઉપરાંત ઘરમાં રાહુ યંત્રની સ્થાપના કરી નિયમિત રૂપે વિધિ વિધાન સાથે પૂજા કરવી જોઈએ. તેમજ રાહુ બીજ મંત્ર ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ નો 108 વખત જાપ કરવો જોઈએ. શનિવારે ઉપવાસ રાખવો જોઈએ અને પૂજાપાઠ કરવા જોઈએ. તમારા ઘરમાં પીળા રંગના ફૂલ લગાવવા જોઈએ. ઉપરાંત ઘરબાર વગરના લોકોને દાન આપવું જોઈએ. તમારે નહાવાના પાણીમાં અત્તર અથવા તો ચંદન પણ ઉમેરવું જોઈએ.
હવે આપણે જાણીશું કેતુ દોષથી બચવાના ઉપાયો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કેતુ ગ્રહના દોષોથી સમસ્યાનો સામનો કરી રહ્યો હોય તો મા દુર્ગા, હનુમાનજી અને ગણેશજીની પૂજા કરો. બે રંગી કૂતરાઓને રોટલી ખવડાવો. કેળાના પાન પર ભૈરવજીને ચોખાનો ભોગ લગાવો. પૂજા સ્થળે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને બની શકે તો મંદિરમાં પણ દીવો પ્રગટાવો. તલના લાડુનું દાન કરો. રવિવારે કુંવારી છોકરીઓને મીઠું દહીં અને હલવો ખવડાવો. બંને પક્ષની તેરસ તિથિના દિવસે નિયમિત રૂપે કેતુ શાંતિ માટે વ્રત રાખો. જરૂરિયાતમંદો અને ગરીબોને દાન કરો. હંમેશા તમારી સાથે લીલા રંગનો રૂમાલ રાખો. રાંધેલા ભાતમાં મીઠું દહીં નાખો અને તેને એક પડિયામાં ભરી લો. આ ઉપરાંત તેમાં કેટલાક કાળા તલ નાખો અને પીપળના ઝાડ નીચે આ પડિયાને મૂકી અને કેતુ દોષને શાંત કરવા માટે પ્રાર્થના કરો. ધ્યાન રાખો કે આ પ્રક્રિયા મહિનાના કૃષ્ણ પક્ષ એટલે કે વદ પક્ષમાં નિયમિત રૂપે કરો. માનવામાં આવે છે કે આ ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, આજે આપણે રાહુ અને કેતુ વિશે વાત કરી. જો તમને મારી આવી રસપ્રદ માહિતી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહે અને મારા વિડીયોઝને લાઇક અને શેર કરો. Thank you for watching.